દ્વારકાધીશ મિત્રો, તો કેમ છો મિત્રો? મિત્રો, હમણાં કે હમણાં મહિનો દોઢ મહિનો થઈ ગયો આપણો વીડિયો નહોતો આવતો. પણ વીડિયો એટલે નહોતો આવતો કેમ કે હમણાં હમણાં મારી જે આપણી આજે આ વીડિયો બનાવું છું એ ચેનલમાં થોડુંક ઇસ્યુ આમ આવી ગયો હતો. માનો કે જા વહી જવાની હતી ચેનલ, માનો કે વોર્નિંગ આવી ગઈ હતી કે તમારી ચેનલ એટલા દીમાં વહી જાહે, એટલા દીમાં વહી જાહે. મિત્રો, મહિનો દીખે વોર્નિંગ એ અમે દસ દીએ નોટિસ કર્યું મિત્રો, એટલે વીડિયો નહોતા આવતા મિત્રો. અમે આમ જેમ માનો કે દી જાય ને, માનો કે આજ આજનો દી છે, પાછો બીજો દી આવે ને, તો એમ આવે કે તમારા એટલા દી વૈધા ચેનલ, તમે બધી માહિતી છે, તમે બધી માહિતી ડાઉનલોડ, એવા બધા ઇસ્યુ, એવા બધા આ વોર્નિંગ આવતી હતી. એટલે પછી મેં અને આપણો જે આપણા બે વિડીયામાં ખબર તમને ખબર હોય તો આવેલો જયરાજ, એ એને મેં અને એને થઈને અમે બેએ થઈને આ ચેનલને માંડ માંડ થઈને બચાવી છે મિત્રો. બહુ મિત્રો કન્ટિન્યુ વીડિયો હવે આવશે, કેમ કે વચમાં અમે ઇગ્નોર જ કર્યું, પછી છેલ્લે દસ દી વધ્યા ને તો અમે નોટિસ કર્યું, અમે એટલા દી ઇગ્નોર કર્યું. અને મિત્રો હવે રેગ્યુલર વીડિયો આવશે, પણ અને સબસ્ક્રાઈબ પાછું જીની જી જી પાછો જે સપોર્ટ ન કરતો પ્લીઝ પાછો સપોર્ટ કરવા માંડ્યો, કેમ કે હવે રેગ્યુલર વીડિયો નાખી. અને અને હમણાં મેં અને જયરાજભાઈએ માંડ માંડ કરીને આ ચેનલને કરી છે પાછી, અને હવે પાછા રેગ્યુલર વીડિયો નાખવાનું ચાલુ કરી દઈશ ને તમને મોજ કરાવી. તો મિત્રો પાછી સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી લેજો. યાર મહિના અમારી પ્રેક્ટિસ પણ શું થઈ. મિત્રો વિડીયોમાં નવો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો. અને ચાલો હવે મળ્યા બીજા વિડીયોમાં. આ એટલી જ માહિતી આવી દેવાની હતી તમને. તો મિત્રો મળ્યા બીજા વિડીયોમાં.